પાલીતાણામાં દુકાન આડેથી બોર્ડ હટાવી લેવાની પોલીસ ફરિયાદમાં પોલીસે ઝડપેલા આરોપીને પોલીસ દ્વારા જાહેરમાં સરભરા કરતો હોવાનો વાયરલ થતા વીડિયો ખળભળાટ મચી ગયો છે. જ્યારે આ ઘટનામાં પોલીસના મારને રોકવા ગયેલી મહિલાઓને પણ પોલીસે ઢોર માર માર્યો હોવાનો સ્ત્રીઓ આક્ષેપ કરી રહી છે. ધરપકડ કરાયેલા આરોપીઓને સારવાર માટે પાલીતાણા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં રાત્રિના સમયે પોલીસે હોસ્પિટલને કોર્ડન કરી અને મીડિયાને પણ પ્રવેશવા દીધા ન હતા. પાલીતાણામાં દુકાન પાસે બોર્ડ રાખવા બાબતે બોલાચાલી બાદ પોલીસ ફરિયાદ થઈ હતી, જેમાં ફરિયાદી વણિક રાજન સંઘવીને ફિરોઝ અને ઈશાભાઈ સહિતના લોકોએ અરજી પરત ખેંચવા દબાણ કર્યું હતું. રાજન સંઘવીની ફરિયાદ લઈ પોલીસે કરીમ ઉર્ફે કુતુબ યુસુફભાઈ અને ફિરોઝ દિલીપને ઝડપી પાડ્યા હતા. બંને આરોપીઓને સાથે રાખી પોલીસ ઘટના સ્થળ પર ઓળખ માટે લઈ જઈ રહ્યા હતા, ત્યારે નવાબ કરીમ સહિતના અન્ય ઈસમોએ પોલીસ પર હુમલો કર્યો હતો. દરમિયાન પોલીસ દ્વારા આરોપીઓને જાહેરમાં સરભરા કરતો વીડિયો વાયરલ થતા સમગ્ર ઘટનામાં નવો વળાંક આવ્યો હતો. આ ઘટનામાં આરોપીઓની સાથે બચાવવામાં આવેલી મહિલાઓને પણ માર મારવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ઈજાગ્રસ્ત મહિલાઓને સારવાર માટે ભાવનગરની સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આ મહિલાઓએ પોલીસ પર ખુલ્લો આક્ષેપ કર્યો છે કે તેની રેસ્ટોરન્ટમાંથી વર્ષોથી પોલીસ સ્ટેશનના લોકઅપમાં રહેલા આરોપીઓ માટે જમવાનું મોકલવામાં આવતું હતું. પોલીસ દ્વારા ક્યારેય બિલ ચૂકવવામાં આવતું ન હતું, પરંતુ થોડા સમય પહેલા આ અંગે ઇનકાર કરતા પોલીસે દ્વેષ રાખીને રેસ્ટોરન્ટમાં બોર્ડ રાખવાનો કેસ બનાવી કાર્યવાહી કરીને આ લોકોની ધોલાઈ કરી છે. હાલ તો આરોપીઓને સારવાર માટે પાલીતાણા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં પોલીસે મીડિયાકર્મીઓને અંદર જતા અટકાવ્યા હતા.
પૈસા તમારથી લેવાય જ કેમ? એમ આવીને અમને, અમારા છોકરાઓને, અમને આદમીને બધાને જેમ ભાવે એમ રેસ્ટોરન્ટમાં ગાળું બોલી જાય છે. તો પૈસા તો અમે હાવ કંઈ અમારી એવી હાઈફાઈ લોજ નથી, પૈસા તો અમે ગમે એના લેતા જ હોય. અને આ ખાલી તોમતદાર બે હોય અને એની વાહે એ દસ જણાનું પોલીસવાળાનું પાર્સલ ત્યાંથી જાય છે, દસ જણાનું રોજ જે ડેલી માટે. અમારી પાસે કાગળિયા છે, તોમતદાર એક હોય અને દસ જણા બીજા હોય. અમે કીધું કે ભાઈ, અમને નથી આ પોહાતું.
તો માર્યા પછી અમારી જ્યાં લોજ છે સરદાર શોપિંગ સેન્ટરની બાજુમાં, ત્યાં આગળ ખૂબ માર્યા ન્યાય કે પછી ત્યાં મારે જોવાનું એટલે અમે આડા પડવા ગયા કે હું કામ મારો છો એમ, તો એમને લેડીઝને મારવા માંડ્યા. પછી પોલીસ સ્ટેશન લઈને વયા ગયા.
આ કેસમાં આરોપીઓને જાહેરમાં સરઘસ કાઢી અને માર મારતા હોય તેવો વીડિયો વાયરલ થતા સમગ્ર ઘટનામાં નવો વળાંક આવ્યો હતો. જો કે આ અંગે અમારા સંવાદદાતા દ્વારા પોલીસ અધિક્ષક સાથે ટેલિફોનિક વાતચીત થતા તેઓએ આ ઘટનાને સમર્થન આપ્યું ન હતું અને જણાવ્યું હતું કે મેં વીડિયો જોયો છે, તેમાં કંઈ જ નથી અને તે અંગે હું કોઈ કોમેન્ટ કરવા માંગતો પણ નથી. Arvind Bhatti, G S T V, Bhavnagar.